આઠમો પ્રશ્ન શું છે? બાદ બાકી કરો, બરોબર? બાદ બાકી કરવાની છે. જેવી રીતે આપણે સાતમો પ્રશ્ન કર્યો સરવાળો, એવી રીતે બાદ બાકી કરવાની છે, બરોબર? તો બાદ બાકીમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે ચિહ્ન આપણે જ્યારે ખોલીએ ત્યારે બરોબર એને ચિહ્ન મળે, ગુણાકાર થાય તો આપણો જવાબ સાચો આવે, બરોબર? બંનેની બાદ બાકી કરવાની છે. બાદ બાકી આમાંથી આ કરવાની છે. તો લખી દીધું એ પ્રમાણે. હવે કૌંસ ખોલીએ તો શું થાય? ઓછા અહીંયા મળે એટલે 5 એક્સની બે ઘાત, ઓછા અહીંયા મળે માઇનસ પ્લસ માઇનસ ચાર એક્સ માઇનસ માઇનસ પ્લસ સાત, બરોબર? હવે જે એક જેવા પદો છે એનું કરીએ. આઠ ઓછા પાંચ ત્રણ એક્સ વર્ગ, ઓછા છ એક્સ ઓછા ચાર એક્સ ઓછા 10 એક્સ ઓછા 11 વત્તા સાત, તો કેટલા થાય? સાત, આઠ, નવ, દસ, 11 ઓછા ચાર. તો જવાબ કેટલો આવ્યો? ત્રણ એક્સ વર્ગ ઓછા 10 એક્સ ઓછા ચાર.